ભગવાન રામની જન્મભૂમિ અયોધ્યાથી આવેલા કળશનું અંકલેશ્વર હિન્દુ સંગઠન દ્વારા કળશ યાત્રા યોજાઈ હતી. અંકલેશ્વર શહેરની વિવિધ સોસાયટીમાં યાત્રા ફરી હતી. વિવિધ સ્થળે યાત્રાનું ભવ્ય સ્વાગત સાથે પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. 22 જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે સંતો દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આ આમંત્રણ કળશમાં ચોખા મૂકી દેશના અલગ અલગ ખૂણામાં કળશ મોકલવામાં આવ્યા છે. ચોખાને આમંત્રણ સ્વરૂપે અંકલેશ્વર હિન્દુ સંગઠનો દ્વારા 2 લાખથી પણ વધુ લોકોને આમંત્રણ પાઠવવામાં આવશે. આમંત્રણ કળશ અંકલેશ્વર આવી પહોંચતા અંકલેશ્વર હિન્દુ સંગઠનો દ્વારા કળશનું સ્વાગતનું કરવામાં આવ્યું હતું અને આ કળશને આગળ વધારી આવનારા સમયની અંદર અંકલેશ્વરના વિવિધ મંદિરો અને ઘરે ઘરે જઈને અયોધ્યા રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને આમંત્રણ પાઠવવામાં આવશે. અંકલેશ્વર વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને હિન્દુ સંગઠનો દ્વારા અંકલેશ્વરમાં આવી પહોંચેલા આમંત્રણ કળશની પૂજા અર્ચના કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર દીવા રોડ સ્થિત સંસ્કારધામ સોસાયટીમાં કળશ યાત્રા કાઢવામાં આવી હતી, જે બાદ યાત્રા ધનલક્ષ્મી સોસાયટીથી અંબિકાનગર, મહાવીરનગર, સુકૂન બંગલોઝ, મંગલમૂર્તિ, સાઈ રેસિડેન્સી અને સંસ્કારધામ સોસાયટીમાં આરતી કરી પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં બાળકો, ભાઈઓ અને બહેનો કાર્યક્રમમાં જોડાઈને ધન્યતા અનુભવી હતી.